Breaking news dwarka today, એક જે દુઃખદ સમાચાર dwarka today live છે અને આવા સમાચાર લઈને આવા તો ના ગમે, પણ એક જે બન્યું છે, જે રીતે દ્રશ્યો જુઓ છો, એક ભયાનક અકસ્માત દ્વારકાની ફંડ હોટલ પાસે જે વ્રજ રેસ્ટોરન્ટની એકદમ સામે જે રીતે બસ છે અહીંયા અંદર જે પલટી મારેલી છે અને ઘણા લોકોને ઈજા થઈ છે, ઘણા હોસ્પિટલ સારવાર અર્થે અહીંયા દ્વારકા પોલીસ તંત્ર પણ એલર્ટ છે, ફાયર બ્રિગેડ છે, 108 છે, સ્થાનિક લોકો છે. વિગત હજી એનડીઆરએફ ટીમની પણ છે અને વિગત હજી હોસ્પિટલેથી મેળવાઈ રહી છે અને dwarka today આપ બધા સુધી લાઈવ આવ્યા છે. જે ઝીરો ગ્રાઉન્ડથી હાલ જે અહીંયા તમામ જે તંત્ર છે એલર્ટ છે. થોડી ક્ષણો પહેલાં જ્યારે આ બનાવ બન્યો અહીંયા એક ભયાનક એક્સિડન્ટ થયું હતું અને જે આપ જોઈ શકો છો એક બસ છે, અહીંયા બીજી એક ગાડી છે, આ ઇકો કાર છે. શું બન્યું હતું ભાઈ અહીંયા કંઈ એવું છે? આ જે બસ છે તો રવિભાઈ છે આપણી સાથે વધુ વિગતે.
દર્શકો, જણાવવા માંગીશ કે ખૂબ જ દુઃખનીય વાત છે કે અત્યારે દ્વારકામાં ખૂબ જ એક શોકની લાગણી ફેલાઈ ચૂકી છે. દ્વારકાથી અમદાવાદ તરફ જતી પટેલ ટ્રાવેલ્સની બસ દ્વારકાથી અમદાવાદ તરફ જતી હતી ને બરડિયા ગામ પાસે અંદાજિત દ્વારકા શહેરથી 5 કિલોમીટર આગળ જતાં જ ગૌવંશની બચાવવાના જતામાં બસ પલટી મારી જતા બે ગાડીને હડફેટે લીધી છે અને અંદાજિત એવા સમાચાર મળી રહ્યા છે અમને કે 3થી વધારે લોકોના મૃત્યુ પામી ગયા છે અને ઘણા બધા લોકો ઇન્જર્ડ છે. ઇન્જર્ડોને અંદાજિત 7થી વધારે એમ્બ્યુલન્સમાં લઈ દ્વારકાની સિવિલ બોડીની સિવિલ હોસ્પિટલની એમ્બ્યુલન્સ, પ્રાઇવેટ એમ્બ્યુલન્સ, એનએચએઆઈની એમ્બ્યુલન્સ, બધી જ એમ્બ્યુલન્સ રેસ્ક્યુ માટે બોલાવી અને એમ્બ્યુલન્સને લઈને ખંભાળિયા સરકારી હોસ્પિટલમાં સારવાર માટે આગળ લઈ જવામાં આવ્યા છે એવા પ્રાથમિક સમાચાર મળી રહ્યા છે.
તો રવિભાઈ, દ્વારકાની હોસ્પિટલે પણ અમુક લોકો ઈજાગ્રસ્ત હતા એને પહોંચાડવામાં આવ્યા છે, ખંભાળિયા પણ પહોંચાડવામાં આવ્યા છે, તંત્ર એલર્ટ છે, પણ છતાં પણ જે આ દ્રશ્યો જોઈ શકો છો કે પટેલ ટ્રાવેલ્સની જે બસ છે, આમાં કેટલા પેસેન્જર હતા, શું હતા, ડ્રાઈવર છે કે નહીં, જે રીતના પલટી મારી ગઈ છે રોડથી નીચે. અહીંયા બીજી પણ ગાડી છે એ પણ એક્સિડન્ટમાં હતી, એ પણ આપ જોઈ શકો છો. ખાસ જે આ ઇકો કાર છે અને ખાસ જે અહીંયા સ્થાનિક લોકો છે, ખાસ એવા જે પોલીસ તંત્ર છે, ફાયર બ્રિગેડની ટીમ છે અને જે વિગત છે આગળની એની તપાસ હાલ ચાલુ છે અને વિગતો હાલ હોસ્પિટલે જઈ અને મેળવી આપના સુધી પહોંચાડશું. કેવી રીતે થયું, શું થયું છે એના પણ પોલીસ દ્વારા તપાસ ચાલી રહી છે. સ્થાનિક લોકો છે, એનડીઆરએફની ટીમ છે અને દ્વારકાનો જે બરડિયા હાઈવે હોટલ ફંડની સામે વ્રજ રેસ્ટોરન્ટ પાસે.
જે દ્રશ્યો આપ જોવો છો કે આ ભયાનક અકસ્માત અને જે દ્રશ્યો એક દુઃખદ સમાચાર dwarka today આપના સુધી લઈને આવ્યું છે. અને જે દ્રશ્યો આપ જોવો છો બરડિયા હાઈવે પર, જે અહીંયા પોલીસ તંત્ર પણ એલર્ટ છે અને ગૌવંશનું પણ એક મૃત્યુ થયું છે અને જે રસ્તો ક્લિયર અને બધું આપ જોઈ શકો છો આ હાલત. ઝીરો ગ્રાઉન્ડ live રિપોર્ટિંગ અને આશરે 3 કે 4 લોકો જેટલા તો મૃત્યુ પામ્યા એવી પણ પ્રાથમિક સૂત્રોમાંથી માહિતી આવી રહી છે. અને હજી પણ જે તપાસ છે આગળની dwarka today કરી અને આપના સુધી માહિતી પહોંચાડશે. જે દ્રશ્યો આપ જોવો છો, જે રીતના ઇકો કાર જ્યાં એક્સિડન્ટનો બનાવ આપ જોઈ શકો છો, જે આમાં પણ પેસેન્જરો બસની પણ એક ભયાનક અકસ્માત જે દ્વારકા બરડિયા હાઈવે એટલે કે બરડિયા ગામ પાસે હોટલ ફનની આસપાસ જે દ્વારકા જામનગર હાઈવે છે, bus Eeco car Swift car વચ્ચે અહીંયા જે રીતનો અકસ્માત થયો છે અને જે દ્રશ્યો આપને દ્વારકા ટુડેથી ઓમ થોભાણી live zero ground reporting સાથે આપના સુધી પહોંચાડી રહ્યો છું. અહીંયા એમ્બ્યુલન્સ, ફાયર બ્રિગેડની ટીમ, દ્વારકા પોલીસ, એનડીઆરએફની ટીમ તૈનાત છે અને તંત્ર દ્વારા જે રીતની કામગીરી હાલ કરવામાં આવી રહી છે. તો dwarka today આ બધા સમક્ષ લાઈવ છે અને થોડી ક્ષણોમાં હોસ્પિટલે પણ થી અપડેટ આપના સુધી પહોંચાડશું. તો દ્વારકા ટુડેથી ઓમ થોભાણી.